આવો જાણીએ દર મહિને યોજાતી લોક અદાલત વિશેની માહિતી.
જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા તમામે તમામ જિલ્લા તેમજ તાલુકામાં દર મહિનાના પહેલા અને ત્રીજા શનિવારે પ્રી લિટિગેશન લોક અદાલતનું આયોજન કરવામાં આવતું હોય છે અને આ અંતર્ગત ફક્ત ને ફક્ત લગ્ન સંબંધી જે પણ મુદ્દાઓ છે તેને આવરી લેવામાં આવતા હોય છે અને લગ્ન સંબંધી જે પણ કેસ છે અને તેમાં મહિલાઓનું જ્યાં શોષણ થતું હોય, મહિલાઓને હેરાન કરવામાં આવતી હોય તે પ્રકારના કેસનું અહીં નિવારણ લાવવામાં આવતું હોય છે અને મુખ્ય આ જ હેતુ સાથે આ લોક અદાલતનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આ અંતર્ગત લોક અદાલતમાં કયા પ્રકારે કામગીરી કરવામાં આવી રહી છે તે વિશે વધુ માહિતી આપી રહ્યા છે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સચિવ RB Solanki. આવો સાંભળીએ તેમના શબ્દો.
તારીખ 14મી ડિસેમ્બર 2024ના રોજ આ વર્ષની છેલ્લી અને ચોથી રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. આ વર્ષની આ છેલ્લી રાષ્ટ્રીય લોક અદાલતના આયોજન મુજબ કચ્છ જિલ્લાના તમામ તાલુકા મથકો અને જિલ્લાના હેડક્વાર્ટર મુકામેની તમામ અદાલતોમાં લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. આ લોક અદાલતમાં સમાધાન થઈ શકે તેવા ફોજદારી કેસો, દીવાની દાવાઓ, ચેક પરતને લગતા જે કેસો હોય એ, નાણાકીય લેવડ દેવડના કેસો, મોટર અકસ્માત વળતરના કેસો વગેરે કેસો ખૂબ જ મોટા પાયે મૂકવામાં આવેલા છે અને અત્યારથી જ એની તૈયારીઓ થઈ ગઈ છે. આ વર્ષની રાષ્ટ્રીય જે લોક અદાલત છે તેમાં લોક અદાલત ઉપરાંત સ્પેશિયલ મેજિસ્ટેરિયલ સિટિંગનું પણ આયોજન કરવામાં આવેલ છે. તે મેજિસ્ટેરિયલ સિટિંગ મુજબ જે કેસો માં સામાન્ય દંડ કરી અને પૂરા કરી શકાય તેવા ક્રિમિનલ કેસો પણ રાખવામાં આવેલા છે. તે સિવાય ટ્રાફિક ચલણને લગતા જે કેસો, જેને ટ્રાફિક મેમા કહેવાય, તેવા પણ કેસો રાખવામાં આવેલા છે. આ સિવાય પ્રી લિટિગેશન કેસો કે જે હજી અદાલતમાં આવ્યા નથી પરંતુ આવવાની પૂરી શક્યતા છે તેવા કેસો, ખાસ કરીને બેંક લેણા વગેરેના જે કેસો છે તે પણ મૂકવામાં આવનાર છે. પેન્ડિંગ કેસોની વાત કરવામાં આવે તો નાણાકીય લેવડ દેવડના કેસો, ચેક પરતના કેસો અને લગ્ન જીવન સંબંધી તકરારો તથા મોટર અકસ્માત વળતરના જે કેસો છે તેમાં અમે ખૂબ જ ધ્યાન આપીએ છીએ. અને દીવાની જે દાવાઓ કહેવાય છે, લેણી રકમના દાવાઓ, એમાં જો લોક અદાલતમાં સમાધાન થાય તો એ સમાધાન કાયમી હોય છે. પક્ષકારો વચ્ચે તકરારનો કાયમ માટે અંત આવે છે અને પક્ષકારોએ જે કોર્ટ ફી ભરી હોય છે તે કોર્ટ ફી એમને પરત આપવામાં આવે છે. આ ચેનલના માધ્યમથી જાહેર જનતાને હું એવો સંદેશ આપવા માગું છું કે તમારી વચ્ચે કોઈ પક્ષકારો વચ્ચે જ્યારે પણ કોઈ તકરાર ચાલતી હોય અને સમાધાન રાહે જો એ તકરારનો નિવેડો આવી શકે તેમ હોય અને તો કાયદા માન્ય જો લોક અદાલતની અંદર એ તકરારને રખાવી અને એનો લોક અદાલતના માધ્યમથી સમાધાન રાહે કાયમ માટે એનો નિવેડો લાવવા માટેનો પ્રયત્ન કરો.